નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચીખલદાગામની આંગણવાડી કેન્દ્ર જર્જરિત હાલતમાં હોવાથી બાળકો ભાડાના મકાનમાં ભણવા મજબૂર. ડાંગ જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે સરકાર સતત ખર્ચ કરી રહી છે, તેવામાં પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા જેવા સ્લોગનો પોકળ સાબિત થઈ રહ્યા છે. તેવામાં ડાંગ જિલ્લામાં શિક્ષણનું સ્તર જમીની હકીકતમાં કંઈક જુદી જ જોવા મળી રહી છે. અલગ અલગ વિભાગોમાં ફાઇલમાં આ બાળકોના ભણવાના ઓરડા ખોવાઈ ગયા છે તેવું લાગી રહ્યું છે. વધઈ તાલુકાની આંગણવાડીઓ જર્જરિત હાલતમાં હોવાના કારણે હાલ બાળકોને ક્યાંક ઓટલા પર તો ક્યાંક કોકના ઘરમાં બેસાડી આંગણવાડી ચલાવવાની ફરજ પડી રહી છે. ચીખલદા ગામની આંગણવાડી કેન્દ્રનું મકાન છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં છે, જેના કારણે આંગણવાડી કાર્યકર બહેનો બાળકોના જીવ જોખમમાં ન મુકાય જેથી કરીને ખાનગી મકાનમાં નાના ભૂલકાઓને બેસાડી પાયાનું શિક્ષણ આપે છે. ત્યારે સરકાર વિકાસ મસમોટા દાવાઓ કરે છે, પણ આંગણવાડીઓમાં ભણતા બાળકોની વેદના કોઈ સમજતું નથી, જેથી આ બાળકો માટે ઉપર આભ અને નીચે ધરતી જેવા ઘાટ સર્જાઈ રહ્યા છે. હવે ગામના બાળકો તેમજ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની મુશ્કેલીઓ અંત ક્યારે આવશે તે જોવું જ રહ્યું. હાલ આ આંગણવાડી અંદાજિત 25થી 30 જેટલા નાના ભૂલકાઓ માટે સુવિધાઓ યુક્ત આંગણવાડીના મકાનનું રિપેરકામ કરવામાં સરકાર ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. ચીખલદા ગામની આંગણવાડી છેલ્લા એક વર્ષથી અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પણ અધિકારીઓ ધ્યાને લેતા નથી. હાલ આંગણવાડીના બાળકોને છેલ્લા એક વર્ષથી ભાડાના મકાનમાં બેસાડવામાં આવે છે, તો જવાબદાર કોણ? Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.